જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત કેવળપુરની એક અદ્ભુત આધ્યાત્મિક રચના છે મિત્રો. અતિ ગહન બાબત છે આ. અબધુ કોઈ પુરુષ અકેલા, એનો કોણ ગુરુ કોણ ચેલો, એક અનેક અનેક રૂપ એકા જૈસે સુત પર જાણા. વાહ! અબધુ મતલબ મિત્રો જેમાંથી વધારો ન થાય, નો ઘટાડો થાય, નો વધારો થાય. અબધુ એકના એક જ રહે. કોઈ પુરુષ અકેલા, એ કોઈ એક પુરુષ એકલા છે, એ જ મિત્રો પરમપિતા પરમાત્મા છે. એનો કોણ ગુરુ અને કોણ ચેલો? તો મિત્રો એનો કોઈ ગુરુ પણ નથી અને એનો કોઈ ચેલો પણ નથી, પણ એ પરમાત્માને આત્મા પોતાના ગુરુ માને છે. એ પરમાત્મા રૂપી શબ્દને સોહમ સુરતા રૂપી ચૈતન્ય શક્તિ રૂપી સુરતા એ શબ્દને ગુરુ માને છે. પણ જ્યારે એ સુરતા શબ્દની અંદર સમાઈ જાય, જ્યારે એ આત્મા પરમાત્મામાં સમાઈ જાય, ત્યારે કોઈ ગુરુ નથી રહેતો ને કોઈ ચેલાય નથી રહેતા. એક અનેક, એકમાંથી મિત્રો એ અનેક થયા છે. અનેક રૂપ એકા, અને અનેકની અંદર એક જ આત્મ રૂપમાં એકલા રહ્યા છે. અનેકની અંદર એક જ સમાયા છે આત્મ સ્વરૂપે છે સે સુત પર જાણા. જેવી રીતે મિત્રો એક વ્યક્તિના લગ્ન થાય નર નારીના બંનેના લગ્ન થાય, એમાંથી એને એક સુત થાય, એક મતલબ એક છોકરો થાય. પછી એ છોકરાનો છોકરો, એનો છોકરો, એનો છોકરો, આમ એક જ પિતામાંથી અનેક છોકરાઓ થયા, જૈસે સુત પર જાણા. એવી જ રીતે પરમાત્માની અંદરથી અનેક આત્માઓ એક પછી એક થતા ગયા મિત્રો. પરંતુ પરમાત્મા એક જ છે, આત્મા અનેક. રૂઈ સ્વરૂપ દેખતું સ્વતંત્ર, વૃત્તિ જો તાણા વાણા. ઘાટ માટીના કુંભારે ઘડિયા, આકાશ ભીતર આયા. રૂઈ સ્વરૂપ દેખતું સ્વતંત્ર, રૂઈ એ પરમાત્મા સ્વરૂપ. હે આત્મા, હે સુરતા, દેખતું સ્વતંત્ર, એ સ્વતંત્ર છે. બધું કરતા હોવા છતાં સ્વતંત્ર છે, બધાથી અલગ છે. પરમાત્માનું રૂપ બધાથી અલગ છે, પરમાત્માનું કોઈ રૂપ જ છે નહીં. રૂઈ સ્વરૂપ દેખતું સ્વતંત્ર, તો જોનારો કોણ? એ પરમાત્માને હે એનો આભાસ કરનાર, એનો અનુભવ કરનાર એ મિત્રો આત્મા છે. દેખતું સ્વતંત્ર. દેખ મતલબ આત્માને કહે છે તારી જ્ઞાન દૃષ્ટિ દ્વારા જો એ પરમાત્મા સ્વતંત્ર છે. વૃત્તિ જો તાણાવાણા, પણ તારી વૃત્તિ, તારી ઈચ્છા જો તાણાવાણમાં પડી હશે તો તને નહીં દેખાય. તાણાવાણ છોડી દે, પક્ષાપક્ષી છોડી દે, મતવાદ છોડી દે, તો તને એ તારા અનુભવમાં, તારા જાણવામાં આવે એમ છે, બાકી ન આવે. જો તાણાવાણમાં હશો તો નહીં આવે. ઘાટ માટીના કુંભારે ઘડિયા, આકાશ ભીતર આયા. હવે એ જે ઘાટ છે નર નારીના, બધાના ઘાટ, કીડીથી માંડી કુંજર સુધી ચોર્યાસી લાખ જીવના ઘાટ, એ બધાના ઘાટ, ઘાટરૂપી દેહ આ માટીમાંથી એ કુંભારે ઘડિયા. કુંભાર એ જ મિત્રો આતમ પરમાત્મ શબ્દ છે. આત્મામાંથી જ પરમાત્મા પ્રગટ થયો ને પરમાત્માએ આ બધાના, આ પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો ને આત્માએ બધાના ઘાટ ઘડ્યા. આ કુંભાર બનીને, જેમ કુંભાર માટલા ઘડે, માટલા ઘડે, તાવડી બનાવે, હે બીજી અન્ય ચીજો બનાવે માટીની અલગ અલગ પ્રકારની, જેમ કુંભાર માટીના વાસણો બનાવે છે અલગ અલગ પ્રકારના, એ જ રીતે આત્મારૂપી કુંભારે આ અલગ અલગ માટીના ઘાટ બધાના ઘડ્યા છે.
આકાશ ભીતર આયા. એ ઘાટ ઘડીને પછી આકાશ મતલબ મસ્તકરૂપી આકાશની અંદર, ભીતર એટલે અંદર આયા અને ત્યાં એને દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રમાં પોતાનું મુકામ બનાવ્યું. માટીના કુંભ માટીમાં મળ્યા, મહદાકાશ સમાયા. વાહ, માટીના કુંભ માટીમાં મળ્યા. મિત્રો, આ માટીનો જે કુંભ બનાવ્યો હતો, જે આ દેહરૂપી માટી, એ તો સરવાળે છેલ્લે માટીમાં મળી ગયો, પણ મહદ આકાશ સમાયા. બધી જગ્યાએ આકાશમાં મહદાકાશ સર્વસ્વ એ જ સમાયેલો છે પરમાત્મા રૂપી મિત્રો. હે વાહ. ગગન સ્વતંત્ર જેમ છે ઘટમાં શબ્દ હોત પડછંદા, કિરણ પાણીમાં કરે પ્રકાશ, હલે ચલે નહીં ચંદા. ગગન સ્વતંત્ર જેમ છે મિત્રો, દેખાઈ ગગનમંડળ જેમ સ્વતંત્ર છે, પરતંત્ર નથી, હે, એવી જ રીતે ઘટમાં શબ્દ હોત પડછંદા, એવી જ રીતે મસ્તકરૂપી ગગનમંડળમાં મસ્તકરૂપી ઘટની અંદર, દેહરૂપી ઘટની અંદર શબ્દ હોત પડછંદા. શબ્દ ગાજી રહ્યો છે, એક શબ્દના પડઘા પડી રહ્યા છે, સોહમ સોહમ પડઘા પડી રહ્યા છે અનહદ નાદના. કિરણ પાણીમાં કરે પ્રકાશ, હલે ચલે નહીં ચંદા. જે મિત્રો ચાંદાની કિરણો રાતના પાણીમાં પડતી હોય છે અને એ ચાંદો પાણીમાં તમે જુઓ એટલે પાણીમાં ચાંદા હશે, ચાંદાનું સ્વરૂપ હશે, ઉપરથી પાણીમાં એનો પડછાયો પડશે. પાણીને તમે હલાવો તો એ ચાંદો હલતો હોય તમને એવું લાગશે. કિરણ પાણીમાં કરે પ્રકાશ, હલે લહી હલે ચલે નહીં ચંદા. પણ એ ચાંદા રૂપી આત્મા રૂપી પરમાત્મા રૂપી શબ્દરૂપી સ્થિર છે. હે, પણ આ તો મનરૂપી પાણી હલી રહ્યું છે, બાકી એ તો સ્થિર છે, એ કોઈ હલતો ચલતા નથી. પલક ખોલ મટી ગયા પરદા, સ્વતંત્ર દર્શાયા, અવાસ્ય પદ રહ્યો શુદ્ધ આપે શિવ શક્તિ નહીં છાયા. વાહ, પલક ખોલ મટી ગયા પરદા.
પલક મિત્રો, આપણે આંખો બંધ કરીએ અને ખોલીએ અને એક પલક કહેવાય મિત્રો. પલક ખોલ મતલબ આંખો ખોલ, મતલબ અહીંયા જ્ઞાનની આંખો ખોલ, જ્ઞાન દ્રષ્ટિની આંખો ખોલ અને જો, પછી મટી ગયા પડદા. પછી તારી આડો જે આ માયાનો પડદો હતો તે હટી ગયો, સ્વતંત્ર દર્શાયા. પછી એ સ્વતંત્ર તને દેખાશે, તને એનો અનુભવ થશે, એનો આભાસ થશે, જે કોઈના બંધનમાં નથી, પોતે સ્વતંત્ર છે પરમાત્મા. પછી તને એ સ્થાવર જંગમ જલમાં થલમાં બધી જગ્યાએ તને દેખાશે. અવાસ્ય પદ રહ્યું શુદ્ધ આપે, શિવ શક્તિ નહીં છાયા. અવાસ્ય જે મિત્રો કોઈના વશ થતો નથી, અવાસ્ય છે, કોઈના વશમાં ન થાય, મોહ માયાને વશ ન થાય, મોહ માયા તેને વ્યાપી ન શકે. બધા એના વશમાં છે પણ એ કોઈના વશમાં ન આવે. એ અવાસ્ય પદ, એ પદમાં રહ્યો શુદ્ધ આપે. એ પદની અંદર એ જગ્યાએ રહ્યો પરમાત્મા શુદ્ધ આપે. એ પરમાત્મા શુદ્ધ જેની અંદર કોઈ પ્રકારનો મેલ નથી, ન્યાય પોતે રહ્યા આપે. શિવ શક્તિ નહીં છાયા. શ્વાસોશ્વાસની ક્રિયામાં મિત્રો ઉડતો શ્વાસ અને બેહતો શ્વાસો એને શિવ શક્તિ કહેવાય છે. તો શક્તિ એટલે પ્રકૃતિ, શિવ એટલે આત્મા. શિવ શક્તિ નહીં છાયા. તો મિત્રો છાયા જે પડે છે એ શક્તિરૂપી પ્રકૃતિની પડે છે, પણ શક્તિથી ઉપર જ્યારે શિવ સ્વરૂપ થઈ જાય છે, શિવ સ્વરૂપમાંથી પછી એ મિત્રો સદા શિવ સ્વરૂપ થાય, જેને પરમાત્મા કહેવાય. ત્યાં કોઈ છાયા છે જ નહીં, માયાની છાયા એવું કાંઈ ત્યાં છે જ નહીં મિત્રો. અભેદ ભાખે અલખ લખે આપે, પીએ પિયાલા મતવાલા, અજરા અમર મરે નહીં કદીએ, કરે લગ્ન બાળ કુંવારા. વાહ ભાઈ વાહ, શું મિત્રો વાત કરી છે. અભેદ ભાખે મિત્રો, ભેદ એટલે રહસ્ય, તો એ રહસ્યને તો કોઈ ખોલી શકે, પણ આ તો અભેદ, ભેદ અને અભેદ, ભેદ એટલે રહસ્ય, સસ્પેન્સ, એને તો કોઈ ખોલી શકે, જાણી શકે, પણ આ તો અભેદ. હે એ ભાખે, ભાખે મતલબ બોલે. તો મિત્રો અભેદરૂપી પરમાત્મા રૂપી જે શબ્દ છે, ભાખે મતલબ બોલે, મતલબ એ પ્રગટ થયો. એ શબ્દ એને સુરતા સાંભળવા લાગી. ભાખે એટલે બોલવું, બોલવું એટલે સંભળાવવું, બીજા સાંભળે. તો આ અભેદરૂપી પરમાત્મા જે છે, ભાખે મતલબ એ શબ્દ બોલી રહ્યા, એ શબ્દ પ્રગટ થયો અને એને સુરતા સાંભળે છે મિત્રો. અલખ લખે આપે. પછી એ અલખરૂપી જે આત્મા છે તે લખે આપે. લખે મતલબ ત્યાં સ્થિર થઈ જાય. હે, લખી લઈએ, નોટ કરી લઈએ કે આ જ છે, આના સિવાય કે આપે. આપે મતલબ પોતે પોતે અભેદરૂપી પરમાત્માને લખી લે, અલખ લખે આપે. પછી એ પરમાત્મા પીએ પિયાલા મતવાલા. વાહ! પછી એ આત્મા પિયાલા જ્ઞાનરૂપી પરમાત્માના જ્ઞાનરૂપી પ્યાલા પીએ મતવાલા. પછી મતવાલો બની ગયો. પરમાત્માના જ્ઞાનનો પ્યાલો પીને, પરમાત્માના શબ્દનો પ્યાલો પીને મતવાલો મતલબ એની મસ્તીમાં આવી ગયો એ. વાહ! અજર અમર મરે નહીં કદીએ. પછી એ આત્મા અજર મતલબ જે જન્મે નહીં, મરે નહીં, અમર હે મતલબ જેનો એકે કાળે નાશ નથી. અજર જન્મે નહીં, અમર મરે નહીં કદીએ. પછી એ આત્મા પરમાત્માની અંદર સમાઈ ગયો. જીવન મરણનું ચક્કર ખતમ. કરે લગ્ન બાળ કુંવારા. હવે એ આત્મા, એ સુરતા, એ સોહમ શબદ કરે લગ્ન બાળ કુંવારા. કારણ કે મિત્રો, એ સુરતા જે છે, એ આત્મા જે છે, એ બાળ કુંવારા જ છે. કરે લગ્ન. લગ્ન એટલે બીજાની સાથે જોડાવું, લગ્ન એટલે બીજાને સમર્પિત થઈ જવું. જેવી રીતે નારી પોતાના ધણીને સમર્પિત બધું કરી દે છે, તન મનને ધન અર્પણ કરી દે છે, એવી જ રીતના આ સુરતારૂપી સોહમ શબ્દરૂપી નારી ચૈતન્ય શક્તિ એ આત્મા એ કરે લગ્ન. કોની સાથે? પરમાત્મા સાથે. લગ્ન એટલે એક તડપ, જિજ્ઞાસા, લગન. હે, બાળ કુંવારા. છતાં એ તો બાળ કુંવારા જ છે, કારણ કે શબ્દ અને સુરતાના કોઈ બાળકો થતા નથી. એ તો બાળ કુંવારા જ છે. શબ્દ પણ બાળ કુંવારા છે, સુરતા પણ બાળ કુંવારા છે. પણ છતાંય સુરતા મનને પ્રગટ કરી, મન માયાને પ્રગટ કરીને આ જગતનું હેન્ડલિંગ કરે છે, ચલાવે છે. પણ જે બાળ કુંવારા જે છે પરમાત્મા, એની સાથે આ આત્માના લગ્ન થઈ ગયા. એ પરમાત્મા રૂપી શબ્દની સાથે આ સુરતાના લગ્ન થઈ ગયા, છતાં એ બાળકુંવારા. આપે નારી પુરુષ છે આપે ચૈતન્ય ગુરુ આપે ચેલા, સચિદાનંદ શુદ્ધ કેવલ સ્વરૂપા. વાહ, ખગા કારવત ખેલા. વાહ ભાઈ વાહ. આપે નારી મતલબ મિત્રો, પરમાત્મા જ આત્માને પ્રગટ કર્યો અને સુરતારૂપી નારી બની. પુરુષ છે આપે, પુરુષ પણ પરમાત્મા રૂપી પુરુષ પણ પોતે જ છે. હવે મિત્રો આપે નારી, હવે એ જ પરમાત્મામાંથી આત્માને આત્માએ આ નર અને નારીના ઘાટ બનાવ્યા. એટલે એ આત્મા પોતે નારીનું પણ સ્વરૂપ છે, દેહધારી, એ દેહધારી નારીની અંદર પણ આત્મા છે અને પુરુષ છે આપે, અને પુરુષની અંદર પણ આત્મા છે. બધે આત્મા જ આત્મા. નર નારીના તો માત્ર ઘાટ બનાવ્યા છે શરીરોના, પણ એ પોતે જ નારી છે અને પોતે પુરુષ પણ છે. ચૈતન્ય શુદ્ધ આપે ચેલા, ચૈતન્ય શક્તિ, હે શુદ્ધ ચૈતન્ય શક્તિ, ચૈતન્ય શુદ્ધ શક્તિ ગુરુ આપે ચેલા. શુદ્ધ ચૈતન્ય શક્તિ ગુરુ પણ એ જ છે અને ચેલો પણ એ જ છે. ગુરુ એ અને ચેલો એ. વાહ, સચિદાનંદ શુદ્ધ કેવલ સ્વરૂપા. સચિદાનંદ સત ચિત્ત આનંદ. સત મતલબ મિત્રો એ પરમાત્મા છે, એ જ શબ્દ છે. ચિત્ત મતલબ એ ચિત્તની અંદરથી જે વિષયો પ્રગટ થાય છે, વિષયો સમાપ્ત થઈ જાય એટલે એ ચિત્ત. તો મિત્રો ચિત્ત જ્યારે શુદ્ધ બની જાય, ચિત્તની અંદરથી તમામ વૃત્તિઓનો નાશ થઈ જાય, ચિત્તની અંદર જે મન હતું એનો પણ નાશ થઈ જાય, ચિત્તની અંદર જે બુદ્ધિ હતી એનો પણ નાશ થઈ જાય, ચિત્તની અંદર જે અહંકાર હતો એનો પણ નાશ થઈ જાય, ચિત્તની અંદર શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ જે વિષયો હતા એનો પણ નાશ થઈ જાય, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ ચિત્ત બની જાય. પરંતુ મિત્રો ક્યારે ચિત્ત શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ બને?
જ્યારે તમામ કચરો ચિત્તની અંદરથી નીકળી જાય, મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત નિર્મળ ચોખ્ખું બની જાય, ત્યારે મિત્રો એ આત્મ સ્વરૂપમાં ફેરવાય છે ને સ્વયં સુરતા સ્વરૂપ બની જાય છે. આ ચિત્ત પછી સતની અંદર સત્ય સ્વરૂપી આત્મા એ બની જાય છે. પછી એ આત્મા આનંદ સ્વરૂપ પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે, સચ્ચિદાનંદ. પછી આનંદ સ્વરૂપ પરમાત્મા બની જાય છે, કારણ કે પરમાત્મા આનંદ સ્વરૂપ છે. શુદ્ધ કેવલ સ્વરૂપા, શુદ્ધ જ્યાં કોઈ મેલ નહીં, કેવલ ફક્ત ખાલી કોઈ વસ્તુ જ્યાં નહીં, એક જ શુદ્ધ કેવલ સ્વરૂપા, એ શુદ્ધ પરમાત્મા સ્વરૂપ બની જાય છે. કેવલ પૂર્ણની સુરતા. વાહ. ખગાકારવત મતલબ આકાશ ખેલા. પછી આકાશ ખેલા, આકાશ એટલે મતલબ મિત્રો બધાયથી ઊંચું અધ્ધર, પરમપિતા પરમાત્માના આકાશ સ્વરૂપી શબ્દમાં ખેલા મતલબ ન્યા એ રમણ કરે, ત્યાં બધી વસ્તુ સમાપ્ત થઈ જાય છે મિત્રો, સચિદાનંદ સ્વરૂપ બની જાય છે. વાહ. તો બોલો મિત્રો પ્રેમથી, સંત કેવળપુરીની જય, ગુરુ હરિકૃષ્ણજીની જય, સત્ય સનાતન ધર્મની જય.